या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै नमस्तस्यै नमस्तस्यै। या देवी सर्वभूतेषु शक्तिरूपेण संस्थिता। नमस्तस्यै
થોડું ઝૂમ કરીને બતાવી.
नमस्तस्यै નમો નમઃ.
તમે જોઈ શકો છો, દડો એક છે, ખેલાડીઓ ઘણા છે. આ અમારા મેન ખેલાડી હર્યા સિદ્ધ. ભલે ભલે થાચા, પણ કોને એમ ના કે હું થાચો.
કેવરાય નહીં.
ખાલી આ ઓદરે બીવો તો ટોલામ સડી જોઈ, કારણ કે ઓદરું ટોલામ ના સડી છે. હડે લે.
બસ આટલે જ હવે.
આ બીજા બ્લોગર આવે છે, એને યુટ્યુબમાં સબસ્ક્રાઈબર છે 0.
લાય હું તને લઈ.
અને આ હું છું.
અમાર સંજુબા.
જોયો મને, હું આટલા સડીને બેહવા વાળો મોણો.
બે ભાઈ આવી રહ્યા બહાટી બોલાવતા. અમાર સંજુબા ગેલ ની ક્રિકેટનો બાદશાહ.
હોમાં પગે છે આટલા એટલા હોમાં પગે દર્શન કરો તમે.
હું મંદિર તો બતાવી આવું.
આ તો સાહેબ વાળું કર્યું.
બ્લોગમાં. બુક તો સારું. બને હરું હો મંદિર.
મંદિર કોણ ચાલુ છે?
કોણ ચાલો, આલીશાન મંદિર. આરે ઉપર જાય એવું લેવા થઈને પગાશે હલે.
પગે છે સી.
આરે ઉપર થઈને જાય એવું, આરે જાય એવું છે.
આયરન જાય એવું છે.
જાય છે ચક્કર.
કે જાય એવું.
લે ફોન લે, ફોન લે મુસાફર.
આ અમારા એક એક માણસો આવે છે. પેલો હું આવી ગયો એટલે તમને નહીં દેખાવ.
જગ્યા આલીશાન.
આ આયા બ્લોગર. જો સડી નહીં કદા હાથ હાલો. વર દર્શન કરીને નીકળજા. હા, અમે દર્શન કરવા અમારી શૂટિંગ.
દર્શન તો ઉપર તો મંદિર છે. એટલે આ હું બૂટ નહીં કાઢે.
પેલા થઈ જવાનું.
ખોટા એકણ જ.
હડો પાછા સંજય ઓમ થઈને જવાનું. પહેલું પછી એટલા દસી થઈ.
અત્યારે ચકબા ફોન હોય છે. વાથી ચકબા જરા.
ચકબા, હું ઉપર થઈને લઈ લઉં તમે. વદરો બદરો ના આવે, વદરો બદરો ના આવે, ઉડ્યા મરી જશે ને આપણે.
ऐसे नजारा में हम अक्सर
जाया करते हैं। बहुत अच्छे अच्छे नज़ारे हैं।
नहीं ले जायो।
वो तो छत ऊपर आया रहा डायरेक्ट। हेलो हाँ।
ચકબા.
જો ખાલી.
નહીં દરવાજો.
એક નંબર ડ્રાઈવર.
આપણે આયા ખબર એ જ છે મેન પજલ લાજી ને પગ મેં.
આ રહ્યો અમારે એક નંબર ડ્રાઈવર. 1 લાખ રૂપિયા આલ્યા.
હા.
પહેલું એક નંબર ડ્રાઈવર.
આ ડ્રાઈવર સ્પેશિયલ 1 લાખની ગાડી લઈ, પણ ડ્રાઈવર સ્પેશિયલ હાંકવા માટે લાવ્યો છે. આ ગાડી કેવી હાંકે જબરી.
મંદિર તો સારું બનાવ્યું નહીં આટલું બધું.
અરે ભાખર ભાખર જેવું લોકેશન છે.
બાપડા ન્યાસેથી માલું પડે મરી ગયા છે બનાવવા વાળા.
બનાય છે મંદિર
હમ?
ઉપાડે મરી ગયા છે ને, કેટલાય મજૂર બદલાના છે.
ના, એ તો ચેન ખપ્પો લાવ્યો છે.
નજારો કેવો લાગે છે આપણે. ઓયથી બંધ કરો છું, ચમ ચમ થાય.
ત્યાંથી થઈ જાય ને.
નવા ચશ્મા લાયા, ફોડી દે હાલ જ.
તો ભાઈ.
એ નહીં આવે.
વાવ ચાલો.
મૂકીની હોય, મૂકીની હોય, આ નહીં પસ્તાય હે.
એ વાત હા છે.
જે ખાલી હા પાછળ ઘર કેટલો આપણે અત્યારે આવી જોયું.
કોઈ કહેતા નહીં હો, મોય શું કરો? લે ઉભા રહો, ફોટો પાડો.
ફોટો પાડો મારો. ચે ગમના ભયા? ચે ગમના ભયા? ભયા, ચે ગમના તમે? ભયા, ના ના. કેવું લાગ્યું તમને હોય આવીને એમ કીધું?
લોકેશન જોરદાર લાગ્યું.
હા.
જોરદાર લોકેશન લાગ્યું.
જબર લાગ્યું?
એકદમ.
મજા આવી કે ના આવી?
મજા તો મળી પણ 10,000 વાપર્યા હોય ને તો વસૂલ.
વસૂલ.
મારો પાડો.
સંજીભાઈ, તમને ચી મજા આવી?
આવો દિલ ગાર્ડન ગાર્ડન હો ગયા.
ગાર્ડન ગાર્ડન મજા આવી ગઈ ખરેખર. જિંદગીની મજા લેવી ને તો આ બાજુ આબુરું હે. હજી વાત નહીં હે.
આખી જિંદગી મજૂરી ભેગા કરીને
એક દાડો વાપરી નાખ્યો.
તો વસૂલ થઈ જાય યાર પછી.
કેમેરા તારે ઉભરો તો તારે પાંચ ગયું.
ફાયદન થાય.
તો છોકરો દાડો રમી ગયા.
હા, તને કાપો. જેટલો કડે હોમેથી મેનેજર ફોન ના કરે એટલે કે 1000 રૂપિયા તો નહીં આલવા હોય ને.
મને કરવું પડે એમ.
તાણે.
બોલો, બ્લોગ ચાલુ છે.
બ્લોગ ચાલુ હોય તો તો હેડવાનું કાઠું છે, પણ આ ચડી જશે.
એ આ પેલો બંગલો છે, સ્કૂલ છે અમારી. હા, સ્કૂલ લાગે, બંગલો લાગે તને?
હમ.
કયો આવ્યો?
હા, સ્કૂલ છે, જો બસ પડી છે.
બોલો. ઓલા ગાર્ડન બાર્ડન બધું છે.
તો મુસલમાનની સ્કૂલ છે.
એક નંબર સ્કૂલ છે શું.
મુસલમાનોની.
તો મને કીધું ને તો હું કહી ગયો.
દીને બાપડા બેઠા આપડા જઈ ગયા.
પછી લઈ જાઉં.
આ તો છે દાદા શું છે. આમ તો લઈ જાય સારું છે, હાલો આબા છે ને.
જોવા છે.
હમ.
મજા આવે.
હું કારણ કે તમે અત્યારે આને બ્લોક તો ઉપર બનાવે એવું
તો મારે કેટલું વાદળા તો મજા આવી ગઈ. રોમ રોમ કરતો.
એવું.